સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં મોડી રાત્રિથી વહેલી સવાર સુધી કાતિલ ઠંડી, લોકોને થયો ચમકારો. ડિસેમ્બરના આરંભ સાથે ઠંડીની સિઝનમાં પ્રથમવાર શુક્રવારે મોડી રાત્રિથી વહેલી સવાર સુધી ઠંડી વધુમાં પડી રહી છે અને લઘુત્તમ તાપમાનનો પારો 12 ડિગ્રીએ સ્થિર થતાં સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સરહદી વિસ્તારના ગામડાઓમાં આ કાતિલ ઠંડીનો ચમકારો લોકોએ અનુભવ્યો છે. પિયત વિસ્તાર વધતા ખાસ કરીને શહેરી કરતાં ગ્રામ્ય વિસ્તારમાં વધુ પ્રમાણમાં ઠંડી પડ્યાનો અહેસાસ જોવા મળી રહ્યો છે. અનેક વિસ્તારોમાં તાપણા સળગાવ્યા હતા. ઠંડીનું જોર વધતા બટાકા, રાયડો, ઘઉં, જીરું, વરિયાળી સહિત ખેતી કરનાર ખેડૂતોને ઘેલમાં આવી ગયા છે. પ્રાપ્ત માહિતી મુજબ ચાલુ વર્ષ દરમિયાન વારંવાર હવામાન વિભાગમાં પલટો થવાના કારણે ઠંડીના આગમનમાં ઘણો વિલંબ થયો છે, જેનાથી સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં રવિ પાકમાં ઘણો ઉછાળો જોવા મળ્યો નથી. હવે રાજ્યના ઉત્તર ગુજરાતના મહેસાણા, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી જિલ્લામાં જોર પ્રમાણ વધ્યું છે. શુક્રવારે વહેલી સવારે જિલ્લાના પોશીના, વિજયનગર, ખેડબ્રહ્મા, ભિલોડાના અંતરિયાળ ગામડાઓમાં પ્રથમવાર આવી કાતિલ ઠંડીનો અનુભવ કર્યો છે. સવારે ઠંડા પવન સાથે ઠંડી વધુમાં પ્રભાવક બની હતી, જેના કારણે ગ્રામ્ય વિસ્તારના લોકો મફલર, ગરમ ટોપી અને સ્વેટરમાં સજ્જ જોવા મળ્યા હતા. ઠંડીનું જોર એકાએક વધતા હવે લગ્નના અવસરોમાં પણ એની અસર જોવા મળી એવું લાગી રહ્યું છે. આ વખતે હવામાન વિભાગના શાસ્ત્રીઓએ કડકડતી ઠંડીનો રાઉન્ડ શરૂ થશે એવી આગાહી પણ કરવામાં આવી હતી. આ જોતા આગામી સમયમાં લઘુત્તમ તાપમાન સિંગલ ડિજિટમાં પહોંચી જવાની શક્યતા લાગી રહી છે. જોકે દિવસ દરમિયાન તાપમાનનો પારો ઉંચકાતા ઠંડીનું પ્રભાવિત મોજું અને બપોર ગરમીના કારણે મિશ્ર ઋતુ હાવી થવાનો ભય લાગી રહ્યો છે. Reporter Janak Jadav, BN news Gujarati, Sabarkantha.